નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કેન્દ્ર સરકાર દેશના ખેડૂતો માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. દેશની વસ્તીનો એક મોટો ભાગ હજુ પણ તે ખેતી દ્વારા પોતાનું ગુજરાન ચલાવે છે. આમના ઘણા ખેડૂતો ખેતીમાંથી વધારે કમાણી કરી શકતા નથી. આવા ગરીબ અને જરૂરિયાતમંદ ખેડૂતોને ભારત સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ માટે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જે હેઠળ વાર્ષિક 6000 આપવામાં આવે છે, જે 2000ના 3 હપ્તા વેચવામાં આવે છે. જી હા મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 21 હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતોમાં 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો તમે આ ખેડૂતોમાંથી એક છો તો ચાલો તમને જણાવીએ કે 22મો હપ્તો ક્યારે જારી થશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર 10 10 4 મહિને આગામી હપ્તો મોકલે છે. 21મો હપ્તોને 19 નવેમ્બરના રોજ જારી કરવામાં આવ્યો હતો, જેનો આશરે 9 કરોડ ખેડૂતોને ફાયદો થયો હતો. તેથી તેના આધારે 22મો હપ્તો ફેબ્રુઆરી સુધીમાં જાહેર કરી શકે છે. સરકાર સત્તાવાર તારીખે જાહેર કર્યું નથી, છતાં આ અપેક્ષિત તારીખ છે. હપ્તો મેળવવા માટે ખેડૂતોએ તેમના eKYC, આધાર કાર્ડ લિંક અને બેંક વિગતો અપડેટ રાખવી જોઈએ, જેથી હપ્તો જાહેર થતાની સાથે જ રકમ તેમના ખાતામાં સીધી જમા થઈ શકે. 22મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોને હપ્તો જારી થાય તે પહેલાં તપાસ કરવી જોઈએ કે તેમનો હપ્તો મળશે કે નહીં. આ હપ્તો ફક્ત ખેડૂતોને જ મળશે જેમનું સ્ટેટ પોર્ટલ પર સ્પષ્ટ રીતે પ્રદર્શિત થાય છે. આ કરવા માટે યોજનાની વેબસાઇટ PM Kisan and government in અથવા કિસાન એપની મુલાકાત લઈ અને તેમની સ્થિતિ તપાસો અને હોમ પેજ પર પસંદ કરો, તેમનું આ રજિસ્ટર નંબર દાખલ કરો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.